સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
નમસ્કાર, હું છું રોશની શિરોયા. જમના ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરતના ઉમરા વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં અંદાજિત 2 કરોડથી વધુની ચોરી. સીસીટીવી ફૂટેજમાં ચાર ચોરો કેદ. ટર્નિંગ પોઈન્ટ પાસે આવેલ ઓર્નામેન્ટલ જ્વેલર્સ નામની દુકાનમાં થઈ ચોરી. રાત્રિ દરમિયાન ઇકો કારમાં આવેલા ઈસમોને ઘટનાને આપ્યો અંજામ. દુકાનનું આખે આખું શટર ઊંચું કરી કરોડોની ચોરી કરી. દુકાનના ડિસ્પ્લેમાં રાખવામાં આવેલ 2 કિલો સોનું અને 1 કિલો ચાંદી લઈ તસ્કરો ફરાર. સીસીટીવી ફૂટેજમાં સમગ્ર ઘટના કેદ. જો કે તસ્કરો સીસીટીવીનું ડીવીઆર પણ લઈ થયા ફરાર. ઉમરા police સહિત Surat crime બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. પોલીસને કોઈ જાણભેદુ દ્વારા ઘટનાને અંજામ આપ્યાની શંકા.
સવારે 6:20 વાગે Surat સિટી કંટ્રોલ રૂમ તરફથી ઉમરા પીસીઆરને કોલ મળેલ કે ટર્નિંગ પોઈન્ટ સેન્ટર ખાતે આવેલ કોમ્પ્લેક્સમાં કોલરને મદદની જરૂર છે. જેથી ઉમરાની પીસીઆર મોબાઈલ ત્યાં ગયેલ અને જોયેલ તો ઓર્નામેન્ટમાં જ્વેલર્સની દુકાનનું તાળું તોડી અને ઘરફોડ ચોરી થયેલી હોવાનું જણાતા તાત્કાલિક તેઓએ ઉમરાના સિનિયર police ઇન્સ્પેક્ટર જેજી પટેલને ફોન કરીને સ્થળ પર બોલાવેલા. સેકન્ડ પીઆઈ મોરી પણ સ્થળ પર ગયેલા અને ત્યાં હાજર ફરિયાદી શૈલેષકુમાર રસિકલાલ સોની, રહે ભૂમિ રેસિડેન્સી, અલથાણ ગામ નાઓએ જણાવેલ કે તેઓની દુકાનમાં આશરે 3 કિલો સોનું અને 7એક કિલો ચાંદી જે જૂની ખરીદી કરેલ હતી એ શોરૂમમાં શોકેસમાં ગોઠવેલ હતી, જેનું કોઈ ચોરી સમૂહ તાળું તોડી અને ચોરી કરીને લઈ ગયેલ છે અને જેની અંદાજિત કિંમત તેમણે 1 કરોડ 25 લાખ રૂપિયા જણાવેલ. જેના અનુસંધાને ઉમરા પીઆઈએ તાત્કાલિક તેમની ઘરફોડ ચોરીની ફરિયાદ બીએનએસની કલમ 305 ક તથા 331(4) મુજબની દાખલ કરેલી અને ફિંગરપ્રિન્ટ, ડોગ સ્કોડ તથા એફએસએલ અધિકારીઓને સ્થળ પર બોલાવી અને ઇન્વેસ્ટિગેશન ચાલુ કરેલું. તેમજ અલગ અલગ ટીમો બનાવી અને હ્યુમન તેમજ ટેકનિકલ રિસોર્સની મદદથી આ ગુનો શોધવા માટેના પ્રયત્નો અમારા ચાલુ છે. હું મીડિયાના મિત્રો થકી સુરતના તમામ જ્વેલર્સોને Surat શહેર police તરફથી એટલું નિવેદન કરવા માગું છું કે અમારા તરફથી અવારનવાર આપની મુલાકાત લઈ અને આપને ત્રણ સજેશનો કરવામાં આવેલા કે જેમાં ઇમરજન્સી એલાર્મ સિસ્ટમ લગાડવા માટે, જાહેરમાં રાત્રે ઘરે જાઓ ત્યારે શોકેસમાંથી સામાન કાઢી, કિંમતી મુદ્દામાલ કાઢી અને લોકરમાં રાખવા માટે એક સારું લોકર વસાવવા માટે તથા બની શકે તો એક સિક્યુરિટી ગાર્ડની વ્યવસ્થા કરવા માટેના સૂચનો કરવામાં આવેલા. જો આ પૈકી કોઈ પણ એક સૂચનનું પણ જો પાલન કરવામાં આવ્યું હોત તો આજે આ કરોડો રૂપિયાના નુકસાનમાંથી બચી શકાય.
સાહેબ, દુકાનદાર સામે કોઈ કાર્યવાહી થશે?
જે સિક્યુરિટી નહીં રાખે છે, નિયમોનું પાલન નહીં કરે.
અમે ખાલી રિક્વેસ્ટ કરી શકીએ, બરાબર? એ અમલવારી માટે તો જાહેરનામું બહાર પાડીને પછી એમના માટે કંઈ કરી શકાય.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.